નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમગ્ર દેશમાં પંચોતેરમાં ગણતંત્ર પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. તો સમગ્ર દેશ ગણતંત્ર દિવસની ઉજવણીમાં વ્યસ્ત. દેશની રાજધાની દિલ્હીમાં આ પ્રસંગે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. તો ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન ખાસ અતિથિ તરીકે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ સાથે મોટી સંખ્યામાં મહેમાનો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. પીએમ મોદી સહિત પદાધિકારીઓ પરેડ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વિવિધ ટેબ્લો આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવ્યા. દેશભરમાંથી તેર હજાર આમંત્રિતો કાર્યક્રમમાં સામેલ થયા હતા. સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ કાર્યક્રમ યોજાયો. દિલ્હીના કર્તવ્ય પથ પર ખાસ પરેડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો દિલ્હી ખાતે ખાસ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે અન્ય મહેમાનો પણ હાજર રહ્યા હતા.